હેલો મિત્રો, ગુડ મોર્નિંગ અને નવા વિડીયોની સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે અત્યારે મોર્નિંગ તો નથી, પણ મારા માટે મોર્નિંગ છે. અત્યારે બપોરના વાગી ગયા છે ત્રણ. હું જાગ્યો છું. વાતાવરણ જોતો એવું ન લાગે અત્યારે ત્રણ વાગ્યા છે. બહુ મસ્ત વાતાવરણ છે. આ અમારે ધ્રુવભાઈ, અમારે જવાનું છે બહાર રખડવા. ધ્રુવભાઈ, ક્યાં જવાનું છે આપણે ધ્રુવભાઈ? તને નથી ખબર? હાલો તાર ગાડી હાલે ત્યાં સુધી ખેંચી લેવી. આજ ગાડી લઈ જાય ના, અમારે જવાનું છે આજ. કંઈક આવું લોકેશન છે, પણ વ્યૂ જોવો તમે, મજા આવે તો જાઓ. જો વરસાદનું લોકેશન કેવું મસ્તનું છે અત્યારે. વરસાદ એ થોડો થોડો ચાલુ છે. આ તો ઝાડવા છે એટલે આવતો નથી. આ બાજુ કેમ રોડ કોરો હોય? આ બાજુ નથી લાગતો વરસાદ. ઉડે તો જ. હા મિત્રો, હવે લોકેશન પોકો આવી ગયો છો. લુક તમે જોઈ લો, ખાલી નજારો જોવો એનો. જો તેવો તો અંદાજ તમને આવી જાય આગળના વીડિયો જોતા જોતા. આ ક્યાં જ આવી છીએ અમે. આ જો ખટરા વાળા, ફોર વાળા, બધાને મોરા મોરા એકદમ દઈ દેવાનું છે. મજા આવી જાય હો આ બાજુ આવો ને એટલે.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. પબ્લિક જો હે મિત્ર, તમે પબ્લિક જો, તમને બે બધે તો દેખાડો. આ જો, આ બધું પબ્લિક ઊભો ધોળું ધોળું દેખાય ને બધું પબ્લિક જ ચડે છે. જો
હા, ધોળ ધોળ દેખાવ.
બધા માણસો ધોળા જ દેખાય, કપડા કાળા પહેરે, ધોળા પહેરે, કે ખબર નથી પડતી.
હા, ધોળા પહેરેલા છે.
પણ ટ્રાફિક જોરદાર છે. આ ચાર નો આવી ગયો તો, પણ આ બધાને વાટે હતો. આ જો લોખંડ થોડીક ધીમે ધીમે આવે. ગામમાં નીકળ્યા કલાકમાં. તમે ગાડીઓ હાંકતા હતા ટેમ્પો? હે ભાઈ, હમું જો તો એટલે તમે ટેમ્પો આવરી જ હોય આવું કઈ લિમિટ છે.
ખટારો ખટારો હકતા હતા.
આમ જો પડી. આ જો બાડો અમારે બત્રી લખણીઓ અને આ દાદરે આપણે જવાનું છે ઉપર. હવે તમને ઉપરનું લોકેશન બતાડી દે.
તો મિત્રો, હાલ અમે ફરવા આવ્યા હતા. ફરાણું તો કઈ છે નહીં, વરસાદ આવ્યો તો પલ્લી જાય. પણ કેમ લાગે, હાલ છે?
મિત્રો, વરસાદના કારણે બધું દેવાઈ ગયું છે. આઈફોન તો પલ્લી ગયો, ચાલુ નહીં થતું. ડિસ્પ્લે પાણી અડી ગયું. બધા વેમમાં હતા, ફોટા પાડતા. રવિવાર હતો ને આમ તો તૈયાર થઈ થઈને આયા હતા. બધાને મોઢા જોવો તો એકદમ. જો આ સ્કેમ કરે, ખોલે કરો કરે પાછળ ધુમ્મસ તમે જોઈ લો એકદમ. આ ધુમ્મસ છે ભાઈ, મજા આવી ગયો પણ વરસાદ આવ્યો, ભલે ફોટા ન પડ્યા પણ મજા આવી ગઈ ભાઈ. આ જો ફોન ચાલુ કરે છે,
હવે હું શું કરમાં?
આ ફોટા બોટા કોરો ફોન કોરો પાડીને ફોટો પાડવાનો જુગાડ કરે છે ભાઈ. પછી આ ધ્રુવ જો તૈયાર થઈને આવ્યો તો રવિવાર છે, નવા કપડા પહેરીને જતાઈ ગયો. ઓલો કિશન આ આ બધાને લખડવા લાવ્યો તો બધા રવિવારના જે એટી કેટી માં આવ્યો તૈયાર થઈને નવા કપડા બપડા પહેરીને બધાના ચરણ તમે જોઈ લો, મોઢા જોઈ લો, આમ જો આવા માણસો છે અમારે હારે. બધાનું વિકાઈ ગયું છે સેટિંગ તો, પણ કાંઈ વાંધો નહીં, મોજ પૂરેપૂરી કરી લીધી. અમુક તો કટકા નથી લીધા, વ્લોગ જતાઈ ગયો છે વરસાદના કારણે, પણ વાંધો નહીં ભાઈ.
આમ કપડા હુકવે.
લુક જોઈ લો તમે બધું એકવાર.
આ ભાઈ અમારા રૂમાલ હુકવે છે આઈફોન ના ડિસ્પ્લે સાફ કરવા હાટુ. હા હું તો જોવો યાર, અરે તમારો ગોરું મુખડું તો દેખાડો અમને યાર.
ગોરું ગોરું મુકડું
ને આ ભાઈ અમારા કઈના કપડા હુકવે છે પણ હુકાતા છે નહીં, હાલમાં મેળ નથી આવતો. તમારું કઈ કેવું છે આમાં? હવે
હા, મારે કેવું છે, રખડવા ન જવાય.
બોલી નાખો જલ્દી.
તારા ગંજી કાઢ્યો
ના ભાઈ ને ફોટા પાડવા છે પણ કેમેરો નથી હાલતો, વિડીયો ચાલુ છે.
ખાલી વિડીયો ચાલુ છે.
પરાણે પરાણે કર્યો છે અમે. આ અમે તો આ આ તો દૂધ રે દુધારી મારે આખો
ટાઈટ પૂરેપૂરી હો ભાઈ.
જો ગંજી બત્તો.
બાડા સ્ટોરી મૂકી દેજે, મેન્શન કરી દેજે.
આ સ્ટોરી નું નથી કરતો અલ્પા.
તો અમે નીકળી ગયા છીએ હવે ઉતરવી છે ત્યારે ઉપર ચડતા તો વરસાદ હતો એટલે બહુ મજા ન આવી, મજા ન આવે એટલે આ વરસાદ ચાલુ હતો, ઉતરો નહીં કરી દે.
એ ભાઈ, આમ જો, હું એક જ્ઞાન ની વાત કહું, એક જ્ઞાન ની વાત સાંભળજો.
હા
આ ભાઈ ચેનલ ને સબસ્ક્રાઇબ કરી દેજો, બહુ ગરીબ છે ભાઈ. સબસ્ક્રાઇબર માં હો, સબસ્ક્રાઇબર માં, બાકી બધા તમે છે.
વાહ વાહ,
લાઈક કરો, ફોલો કરો.
આ જો અમારે રખડિયા બાવા જેવા એટલે તૈયાર થઈ થઈને રવિવાર આવ્યો તો કેવું થઈ ગયું. બધા નવા કપડા પહેર્યા ને કા પહેલી વાર?
હા ના પંદર વાર પેલા
સવાણી માંથી લીધા કે રવિવારી માંથી?
બરોડામાં જ લીધા.
કેટલા શર્ટ આવે?
જોડી
અરે કરમનાથ મહાદેવ નું મંદિર બોલે.
હા
ત્રણસો જોડી.
અમે નીકળી ગયા અને અત્યારે કઈક લોક આવું છે, ઉપરથી આવે છે, મજા આવે એવું છે, ફરવા જેવું છે, એમ કઈ તકલીફ છે નહીં. જો તમે પાછળનું વ્યૂ જોઈ લો, હજી એટલું બધું મોડું છે નહીં, ચાલુ જ છે કેમ?
मौसम तो ऐसा हो रहा है जैसे दिल गार्डन गार्डन हो गया।
હે ભાઈ, હું થયું?
मौसम तो ऐसा हो रहा है जैसे दिल गार्डन गार्डन हो गया।
દિલ ક્યાં આવે?
આયા
The next day.
તમે આગળ જોયું રંભાણું ભાત, પણ ત્યાં વરસાદ આવ્યો તે ફોન કઈ કઢાડવાની, ફોન કાઢ્યો તે ફોટા પડાડવાના, ફોટા પાડ્યા તે વ્લોગ ન બનાવવાનો. આજ અમે પાછા આવ્યા. ક્યાં આવ્યા ખબર? જૂના જાણીતા રિંગ રોડ. અહીંયા અમે આવ્યા હતા, વરસાદ તોય આવે છે. આજ તો રેનકોટ પહેરીને આવ્યો, છત્રી લઈને આવ્યો, તોય આ બે પલ્લે જોવો.
રામ, મારો રેનકોટ તો તું લઈ ગયો છો કેમેરામેન ને હાથમાં કોને સાચું કહી દીધું.
એટલે આવું ન કહેવાનું. હા ભાઈ નથી બોલતા કઈ, એનું કારણ શું હોય છે અલ્પા?
પલ્લી ગયો, ટાટ ચડી ગઈ છે.
ને તમને એમ લાગે કે બે જ છે, ત્રણ જ છે.
ગરમી લાગે છે મને.
નહીં નહીં, હજુ આવે છે રસ્તામાં, ઓન the way. બાકી
બાકી રખડી તો લેવાનું,
બાકી નાઇટમાં જ આવીને એટલે વ્લોગ તો ઉતારવાનો છે
એમને હુઈ જવાના એમ નાઇટમાં કામે જઈને. નાઇટમાં અમે કામે જઈને હુઈ જવાના. ઘરેથી એમ વેમ છે કે મારો છોકરો કામે જાય ટિફિન લઈને.
તમને. આમ આમ અત્યારે વ્લોગ ઉતારવી છે, આ ઘરે ખબર પડી હોય ને, વ્લોગ ઘરે જોયો હોય ને, જો કે જોવે તો છે જ તે,
જિંદગીમાં હવે વધારે કાંઈ ન મળે તો કોઈ દુઃખ નથી, તમારા જેવા
પણ જવાની છે આજ તો. જો વરસાદ કેવો આવે સુરતમાં, તો નદી ભરી નદી અહીંયા તો.
તું નહીં જાતી નહીં, આમ ક્યાં જાતી નહીં હે.
આ બોસ ભાઈ બંધ થઈ ગઈ છે. જો મોટો
સુરતમાં વરસાદ, વરસાદી માહોલ. વાહ મોજ વાહ, ઓલા બધાને લઈ લે. વાહ મોજ વાહ, વાહ મોજ વાહ, નાઈ લો નાઈ લો. હવે લે આગળ નો જો આપણું સીન જો, ઓલી ગાડી તો ઓલી ગાડી
એની માં.
આ લઈ લેજો, ફોર વ્હીલ ફોર વ્હીલ બધું.
અરે ફોર વ્હીલ બાંધ દીધી છે એની માના ફોર વ્હીલ.
આપણી શેરી તો ગુનો કેમ આગળ રાખીએ.
કે મિત્રો તમને શું લાગ્યું વરસાદ આવે તો ક્યાંય નહીં જાય એમ?
નહીં નહીં, તમારો વેમ છે
એ તમારો વેમ છે. બાકી જો આ પલ્લી પલ્લી વિડીયો ઉતારવા આવે.
ભાઈ.
ઓલો ફોન આ ભાઈનો છે, ફોન આ ભાઈનો છે, વિડીયો આને ઉતારવાનો.
વિડીયો તો ઉતરશે કાયદેસર, કાયદેસર.
બોલો હવે.
ભાઈબંધ કોને કહેવાય?
બાકી આજ જો નલ્પો ને કિસલો ફોટા પડવા તો જાય.
રખડી વ્લોગ તો સારો આવ્યો નતો મિત્રો, ખરાબ થઈ ગયો તો વરસાદના કારણે. વરસાદ તો આજે હતો, પણ આજ આપણે સુવિધામાં આવ્યા. જો ઉપરનો મેં પહેર્યો રેનકોટ, આ ભાઈ પેન્ટ ને પેલા પહેરવાનું પલાવવાનું એટલે લેંઘો લીધો. છત્રીમાં લઈ જઈને મોઢા બતાવું તમને. આ ભાઈ જો ઘરેથી ભી છે.
છત્રી તોડ નાખી મારી, છત્રી તોડ નાખી.
હું થયું બેટા તારે? હવે મારશે ને તને ઘરે?
વાંધો કોને ક્યાંક હાર્દિક
તો હવે ઘરે મારશે ને તને?
માર દેલા પૂઠા પડ દે. અમારી ફોર વ્હીલર બતાવી તે કાઢ નાખ્યું.
રેશન કાર્ડમાં નામ છે કે
અરે રખડવા માંડો એટલે નીકળી ગયું.
મારા રે તો જમીન છે
હા, જમીન પડી ગઈ છે.
તો આપણો ભાગ આવશે ને એમાં કે હવે પૂરું?
અરે આમ નામ લેજેન્ડ ફોટો ફોટો ક્યારે કોઈ ફોટો
નહીં નહીં, તમે ચાલુ વરસાદે નીકળી ગયા હતા. આ ફોર્ચ્યુનર નીકળી ગઈ છે. આ ભાઈ તો બધાને પલાળ્યા છે. આપણે જો કે હાયબુઝા લઈને જ આયા હતા. અત્યારે કોઈ ફોટામાં બતાવ્યું નહીં, બહુ સારી દેખાય, બધા સેલ્ફી માંગે એટલે આ જગ્યાએ આયા હતા, ફોટા બોટા પાડીને વિડીયો ઉતારીને નીકળી ગયા છે.
હું નથી પાડો, હું નથી પેલો,
બસ આજના વ્લોગમાં આટલું. બાકી વરસાદ પાણી બહુ હતા.
હું નથી પેલો, હું નથી પેલો.
એ તારું નામ નીકળી જાય કૂપનમાંથી. આજના વ્લોગમાં આટલું મિત્રો. હવે સુરતમાં પાણી આવી ગયું, હું તમને બતાવીશ વ્લોગમાં, તમે જોઈ લેજો.
ઓય ફોન પલળ છે, બંધ કર.
શું થાય?
ફોન પલળ છે, બંધ કરી દે.
હપ્તો ભર્યો કઈ?
હા.
તો વાંધો, આ રોકડા લીધો હપ્તા વાળી.